એ દેવલા ઓલો દુબે કે હું છે?
તો આ છે જોવે લ્યો નાનકડી આપણી હાથવારી જોઈ જોવો કે બાકી ધીરે ધીરે પોતાને ફૂલ. હવે અમે હલવાણા ફૂલ. તો રામ રામ દાયરાને, તો કેમ છો તમે બધા મજામાં ને? તો I hope કે તમે બધા મજામાં હે ને. તો હું દિલીપભાઈ ને મારો મામો દેવો મામો નીકળી ગયા જંગલની સફારીમાં. માલદીવે જઈએ અમે પાછું ઘૂમરો મારવા, કારણ કે હમણાં ઘણી બધી વરાપ હતી ને એટલે ગયા નતા. તો પછી જઈએ, કેવું લોકેશન હે અટાણે અને ફોરા પૈ ગયા અમે નીકળેગા. દિલીપભાઈ ને જુઓ, દિલીપભાઈ છે અને અમારો મામો છે અને હું હે ને આવી ગયા આપણી જંગલમાં. અટાણે હાંજનું ટાણું હે ને પાંચ વાગ્યા, સાડા પાંચ જેવું થઈ ગયું, પાંચ ને વાગ્યા. પણ હા હે ખતરો ને ખેલાડી જેવું હે, કારણ કે એકલા જતા હે ને આપણી હાથમાં આવી જાય એવી સિચ્યુએશન હે, બરોબર. આમ અગતના ઘણા બધા હે ને જીવજંતુ એવું ને તમારે ઘણા બધા દીપડા રહ્યા આમાં. જંગલ હે મોટું બધું અને માલદીવે જઈએ અમે ઘૂમરો મારવા, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો. તો આગલો આપણે બ્લોગ મૂકી દીધો ને એ જોયો ન હોય ને તો જોઈ નાખજો. તો પાછા આપણે હે ને ચક્કર મારવા નીકળે ગયા અને અમે હે ત્રણ જ જણા. કાં દિલીપભાઈ બજા બરોબર ને?
બરોબર હો, કઈ નથી જણા.
અને આમાં ઘણા બધા જીવજંતુ છે એવું નથી નત કે જોવો લ્યો, આ તમે જંગલમાં થોડોક નજારો જોશો ને એટલે તમને અહીં લાગશે કે આ ખોટું નથી બોલતો. અને આપણી એવા બ્લોગમાં ફાંકા મારતા હોય નહીં, પણ હે એ ફાઇનલ છે. દીપડા હે, દીપડીના બસ્સા હે, ઘણા બધા અજગરે હે. અને આપણે હે ને ઘણો ટાઈમ થઈ ગયા આવ્યા નહોતા. તો તમે આપણા બ્લોગમાં હે ને જ્યારે લીજો આવા નવા નવા લોકેશન હજી ઘણા બધા બે ત્રણ એવા લોકેશન હે ને ના જવાનું છે. પણ દિલીપભાઈ આવતા નતા ને એને ધરા લે આવ્યો ને એ વળી ગયો મોબાઈલમાં, એને બીજો કંઈ ધંધો જ નહીં, ટાઈપિંગ કરતો હોય. કારણ કે અમારા ભાભી વાત જોતા હોય ને દિલીપભાઈ હાટું કે આલ્યો દિલીપભાઈ આલ્યો
આડું
ચાલુ છે તો આલ્યો એ બાકી અહીંથી ધીરે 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 આવ્યું ગલિયું છે, ત્યાંથી અમારે આ ગલી ચીરીને જવું પડે.
એટલે અહીંયા તો હાવ હકડાય છે.
માહે દેવા માનો સીન લીજો જો આવે પછી એકલા એમ લાગે નહીં. કયો કે અમારા બ્લોગને લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરો, બોલો જઈ.
બોલ બોલ.
ના ના
હું ના ના
અરે એમ થોડું હાલે, બોલતા કરી.
ના ના.
લાઈક શેર સબસ્ક્રાઇબ બોલ.
હાલો તો એ નહીં બોલે.
ચાલો ભાઈ હરમાઈ ગયો ભાઈ, આ છોકરી જેવો છે
જો આપણે છે ને આ આવી ગલીઓ ઝૂંપડી વાટ છે ને નીકળવું પડે એમ છે ને. આને કેવા છે ને મસ્ત મજાના લોકેશન, એટલે કે આપણે છે ને હાથવારીએ જવાના છે. હાથવારી છે ને મેં કીધું માલદીવ ટાપુનું નામ પાડ્યું અને હે હાથવારી. પણ હાથવારી એટલે કે ફૂલ જો લ્યો, જો એટલે હે ને જૈર કહેવાય, આમ દેખાય જો હેને સામે દેખાય ને ફૂલ જૈર છે ને, જૈર ને વશમાં આવ્યું આ બધું એને. અને પાછું પરફેક્ટ લોકેશન કુદરતીનું છે ને એટલે એને બહુ વાયરલ થાય એવું છે.
અંદર.
તો હાલો આપણે કઈ ટાઈમ વેસ્ટ કરવો નથી, સીધો ન્યા જઈએ. તો ધીરે ધીરે કોઈ આપણે હેને અભાંગડી બભાંગડી છે ને, અભાંગડીના ફૂલ કહેવાય એને, કામ કહેવાય અભાંગડીના ફૂલ, બરોબર. તમે ન જોઈએ હોય તો હું તમને દેખાડી દા. અને જો ધીરું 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 પાણી દેખાય તો આપણે આમ થઈને જવું, ત્યાંથી જાય તો હે ને હાથમાં આવી જાય એવું હો. જાવું દિલીપ આમ અંદરથી હો.
હા ગમે એ બાજુથી જવા દે ને ભાઈ.
હા, ઓહો હો હો, જોજે દીપડો ખાલી હુક છે ને ત્યાં તું લગભગ પાટલું મૂકીને ભાગી એવો હે તું, ફાકા બાકા મારતો નહીં.
આપણે કોઈના બાપ ને બીતા. ક્યાંય એવું
ફાઇનલી આપણે આને થોડાક જેટા હે, કારણ કે જો આ બધું પાણી છે ને ના જ જાય આપણી હાથવારી જોઈરમાં ને આનું મોસ્ટ ફેમસ થઈ ગયું હાથવારી જોઈર. તો એવું મસ્ત મજાનું લોકેશન છે, આગળ દેખાણા અને ધોધ ઉપરથી પડે. અહીંથી જવું હોત ને, અહીંથી જાવું ને તો શોર્ટકટ થાય ને આ સાઈડ જાવું તો આપણે સીધા પાણીને હેઠે વળ્યું. તો અહીંથી જવું હોય તો વહીમું લાગશે આના કરતા. દિલીપ આમ જ ભાગે જાય આપણી.
તો આમ જાઉં કાંઈ કાં જેમ ઠીક લાગે એમ જવા દે આપ મને.
આ સાઈડથી જવું ને એટલે શેર જવાય એવું તો હે, પણ હે ને બહુ ઓલું હે અંદર.
હા તો આમ તો હાલે આ છે ભાઈ, ફટાફટ ચાવી કાઢો.
આમ સાવી લગભગ તો કાઢી પછી કઈ ખબર નહીં. જોવો ધીરો ધીરો તડકો નીકળો અને ધીરું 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 પાણી જાય, પાણીનો લેરકો અવાજ આવે. ચાલો તમે મારે વાહે હાલો, તમે ડરપોક માણસ કેવો, તમારો ભાઈ ભેગો હોય, તમારો ભાઈ ભેગો હોય એટલે તમારે ટેન્શન લેવાનું, ટેન્શન દેવાનું.
ડરપોક માણસ તું છે ભાઈ, દીકરો તો
એ તો આમ તો ધીરે ધીરે આપણે આગળ વધીએ. ક્યાંક તો આપણે
એટલે આ બોરે પગ ઓલું કાંટા લાગી ગયા.
પાણી જો અવાજ તો આવે, આ બાજુથી જવું કે
આમાં કાંકથી ને ઉતરાય ને મને નથી ખબર, હું બહુ નથી.
હા તો હાલ જઈએ થોડુંક.
આપણે એ તે ભેરા જ આવ્યા હતા પછી કે આપણે બે ભેરા આવ્યા હતા તે આવ્યા હતા, પાછા નથી આવ્યા.
હે આ બાજુ નથી, આગળથી ઉતરેલું પાણીનું જો અવાજ તો આવે.
આગળ નીકળી ગયો ને એવું લાગે મને.
આપણે ના ના અહીંથી જ જવાય.
હમ
જોવા બાકી હું કાઢું તમને.
જેટલા તું આવ્યો કે નથી આવ્યો કોઈ દી?
કોણ?
તું
હું નથી આવ્યો.
તો તમારે વહીમું લાગે છે કઈ તો કઈ ભાઈ ક્યાં નાખ્યા?
અવરા નીકળે આપણે ભાઈ. હમ અહીંથી તો નથી જવાય, આગળ છે હજી વડી કઈ બાજુ આમ હે વાહે ને.
આગળ રહી ગયું ભાઈ, વાહે રહી ગયું મને એવું લાગે.
હું તો કેતો તો નહીં ધોધ અહીંથી નીકળે પાછો.
હા તો હાલ હાલે પાછો હાલ ભાઈ
ઓ my God, snake! હાલો આમ આમ જઈ આગળ છે મને એમ હજી એકલાને આવતા હે ને હાથમાં આવી જાય એવી જગ્યા હે.
થોડું.
આમ જોવો જોઈએ તમે, એ જયરું હે ને, આમાં જયરુમાં ઘણી બધી વસ્તુ પડી હોય, આપણે ખબર ન હોય, પણ આ તો આપણે હે ને દિલીપભાઈ ને હતા હથવારો, કારણ કે હમણાં હે ને આ ચાલીસ પચાસ જણા લોકો નાવા આવે ડેઈલી.
પણ
બપોરે એક વાગ્યાથી આવી જાય ને સાંજે પાછા જાય છે.
આ રસ્તો અહીંયા હું
તો અટાણે અમને હે ને ટાઈમ મળ્યો ને અટાણે અમે નીકળે ગયા. તો ધીરે ધીરે થોડા પૈકી જાય ને હેઠા ઉતર, કારણ કે
એમ નહીં તને કહું રસ્તો અહીંયા સુધી જ આવે ને કેડી તો જો કરી દીધી, ધરબી દીધી બહુ.
આમાં આપણું તો છે ને એટલા કઈ પણ વસ્તુ હોય ને. અને ફાઇનલી માલદીવે પૂગવા આવ્યા ને થોડો થોડો તમે નજારો લઈ લ્યો પેલા માલદીવનો, જોવે લ્યો. આ માલદીવનું પાણી છે ને જોવા વચમાં ઓલી સાઈડ લે જોર્યું. હજી આગળ અમે જઈએ, ત્યાંથી ઉતરીએ.
થોડોક આગળ હાલવો.
અને તમને બેયને કહી દઉં કે હે ને, તમને બેયને કહી દઉં કોઈ પણ વસ્તુ હોય તો ભાગતા નહીં પેલા.
હા
ચાલો, કારણ કે આમાં હે ને મને જંગલ છે ને અંદર હે ને દીપડાની ગુફા છે.
ના ના હું તો નહીં ભાગી, દેવલા કાકાને ખબર નહીં.
ઓકે, આમાં હે ને અજગર છે, એવું નથી કે નજર હતી અજગર હે મોટું હોય અજગર.
દીપડાની ગુફા છે, અજગરની ગુફા છે, આદિ માનવાય છે.
આપણા જોવે
આમાં ખરેખર એકલા ડામતા નો હિંમત થાય ભાઈ, પાકું હે.
અહીંયા તો ભાઈ તને તને કેતો તો બપોરે
બપોરે કોને આપણે પણ આપણે ટાઈમ નતો ને, ટાઈમ હતો ત્યારે આવ્યા આપણે. વારે વાહ, ફાઇનલી આવે છે આપણે માલદીવ ટાપુ.
મારા જેવો ડૂબી ડૂબી જાય તો કાઢ લેજો.
એ માલદીવ ટાપુ એ પૂગવા આવ્યા, જલ્દી કઈ માલદીવ ટાપુ કહેવાય આ. મોદી જોઈ લે, બાકી કે બાકી.
એલા ઉભા તો રહ્યો,
તો ફાઇનલી આપણે આપણા લોકેશન આવે છે સાતવારી જોઈ. તો જોવો આ છે સાતવારી જોઈ, કારણ કે આ વર્ષો ત્યાં
તારે ઉભો રે.
ફાઇનલી અમે મારો મામો અને દિલીપભાઈ ને ફાઇનલી આપણે ભોગેગા હાથવારી જઈને જોવેલ્યું. આ પાણી જોઈ લે ને, આ વર્ષોથી આવું હોય ને ધોધ પડે એવું કઈ નથી કે આજકાલ નો હોય, અને કુદરતી આવું હોય ને નેચર પાણી છે, આવું પાણી તમને અને પાછું હોય પણ જંગલમાં ખૂબ જ મસ્તનું. તો અમે ઘડીક વાર હવે નાવાનો લાભ લીધું, નાવું પડે એમાં હાલે નહીં, કારણ કે એવું લોકેશન હોય નાવાનું ન મેળાવે એવું હાલે નહીં.
હમ ગરમી થાય.
તો આ બાજુ આવી જાવ દિલીપભાઈ.
કાં દેવલા કાકા, મજા આવી?
અને જો પાણી પણ હે ને ચોખ્ખું દેખાય, અને આ હે ને ઊંડું એટલું છે.
જોજો પડીને હેઠો ડૂબી ન જતો તું.
ઓલા ભાઈ જો બે ત્રણ જણા વાંધી ઠેકડા મારે તો હેઠે એને પગ ન તરતા, એટલું ઊંડું છે. તો ફાઇનલી ધોધ ને બોધ ને કેવો પડે, એક નંબર પડે. તો આગળ અમે આવ્યા હતા, અહીંયા જ આવ્યા હતા, બસ આ પાછું જોવા આવ્યા હુકાનું. હજી એક આપણે આનો વિડીયો મૂકશું પણ હે ને આપણે હિયારામાં, કારણ કે આ પાણી હુકાઈ જાય ને તો આ કેટલું કુંડું છે ને એ જોવા માટે ને આ જોવે લ્યો પાણી તમે જો અંદર બધું ચોખ્ખું દેખાય એવું પાણી છે. તો અમારે એને કઈ ટાઈમ વેસ્ટ કરવો નથી ને સીધું હે ને નાવા વર્ગી જવું તઈ ને એટલામાં નહીં. અમને ફાઇનલી આપણી હેને લુગડા બુગડા કાઢી રાખ્યા અને ધીરે ધીરે હેને પાણીમાં પડીએ. વાહ વાહ, મજા આવે એવું છે કે કઈ ઘટે નહીં એવું પાણી છે. પણ આમાં હે ને એક બી કઈ લાગે આપણી હેને my pay તરતાય નતા આવડતું, પણ સારી મજા આવે.
લાય લાય રમેશ.
હવે તમારે નાવું હોય તો આવી જજો આપણા માલદીવ ટાપુ. એને આ હે માલદીવ ટાપુ, મને તરતાય નતા આવડતું, હું દુબાકા મારવા માંડ્યો બરોબર મોબાઈલ લે. તો હજી આ બે પાર્ટનર હે અને એ બાને અજગર આવે જાય તો ભાઈ જાય ઠેકડો મારે નીકળે જાય બરોબર. ને જોવે લ્યો કે બાકી પાણી હે, પાણી એટલે કઈ ઘટે નહીં એવું પાણી. વારો આવ્યો હે ને દિલીપભાઈ નો નાવાનો, અને મેં તો હું નાતો તો પણ દિલીપભાઈ કે મારે જવું, દેવો મામો મારો નાય અને ખૂબ જ મજા આવે. તો તમારે પણ મજા લેવી હોય તો આવા લોકેશન દે ને લોકેશન જોવો કઈ ઘટે નહીં એવું હોય. પાણી જોવો તમે, એકદમ બ્લુ પાણી, એકદમ એટલે એકદમ. જો જોવે લ્યો તરે થતો થતો નહીં અજગર બજગર રહે તો બેવડો વારે દીહે તો ના ના લ્યો કે આ અંદર પણ લોકેશન હે ને, અંદર પાણી જાય, અંદર પણ બહુ ઊંડું હે એવું કઈ દે જ્યાં જાવું.
ક્યાંથી મારું? અહીંથી કે વાંચે
હા અહીંથી મારું આ પકડ બસ નહીં ચાલુ જ છે વિડીયો, ચાલુ કરવાનું ન હોય.
કે તઈ ચાલુ કરો.
જો અહીંથી મારું ઠેકડો વટી કાન નીચે ભાઈ કરતા આવડતું નથી. જાય છે એકતા નવ.
બલ્લે બલ્લે ઓ પાજી પાજી બહુ એટલો ન થતો, ટાળી નહીં તું બરોબર ને દેવા.
અહીંયા અહીંયા અહીંયા
આપણે બે જ જણા છે.
અહીંયા બધું કામ છે ને તારે.
હજી ત્યાંથી ત્યાંથી ભેગું થી ઊંડું હોય ને તે ભેગું થી ઘરે જાય એવું છે. બાકી જો વાંચી અંદર આવેલું હોય તો એ ટૂણું રૂણું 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 કરતો હવે દિલીપને પકડે હું આ ત્યાં ખેંચું લાગે નહીં. તું આપણો ભાઈબંધ છે, ભાઈબંધને જવા ન દઉં એકલો, હું ભેગો ડૂબી જાઉં.
હા, એટલે મને કામ થાય.
અરે આ છે એ ભેગો થી ખાડો છે, અંદર ઘરે જાય એવું છે.
આમાં તો જાય ખાલી તમે
ઓ હોટ દે દે ગુંડે મેંડુ ગોટ માર દે.
એ
હા મરી જાય હરામી. પકડવાની ક્યાં દે, ન્યા ઊંડું હે ને મારાથી એટલે નહીં. ઉભો રે એક મિનિટ જ્યારે આ પગ નહીં રડે ભાઈ, ઉભો રે એક મિનિટ જ્યારે હું અંદર આવું.
ભાઈ પગ
હાલે ચાલુ હે, આ ઉતારજે. હાલે
અહીંયા ખાડો છે ને
કેમેરાથી આંગળી થોડીક ઓલી સાઈડ લઈ લેજે. આડો રાખ, વાહે પકડ હેઠે ઓલો હાથે. હા બસ બસ, અરે ઉભો રે, ઉભો રહી ગયો. આ મૂકતો નહીં ને કે ડૂબી તારો બાપ.
નહીં મૂકું ભાઈ, લાકડું હે તો વાંધો નહીં નાખે.
કોઈ નહીં ઓળખે ઓળખશે નહીં. લે આ કીજે મને કે પગ ન તડતા. આ બીરબુટ આ બોલે કા ગજરો દેતા આવે બોલે હે ભાઈ લાગે જોઈજે હો, ડૂબ તો પણ તરતા નતા આવડતું, કાઢી ને વગર હે અડે આ બાજુ નહીં, આ બાજુ એ બાજુ રેવા દે.
હા ભાઈ, અહીંયા બેઠા તમે દેખાય. અહીંયા તો નથી, અહીંયા તો નથી, આ બાજુ ઊંડું છે ભાઈ, પૂરું અહીંયા અડી ગયું.
પૂરું એ તો અમને ખબર હતી.
હા,
આમ ખેંચી લે, પકડી દેજે
એ હરખું
તને, હું આમ ખેંચે જ હાલો આવતો લાગે.
છે હું હાલો ગયો
આન માથે ચડી જાવ, ઉભો રહે એક મિનિટ.
ડૂબીએ નહીં હોય ને.
આ બહુ આપણ ડૂબી જાય યાર. મોટું લાકડું હોય, મોટું લાકડું હોય એટલે આવીએ લાગ ઉપર.
મોટું ને લાકડું છે તારે ઓલું વાંચવામાં તો પેલું લઈ આવી એટલે અહીંયા ડૂબાય.
લાકડું મોટું હોય ને તો થાય ઉપર જાય. મરી જાય હરામી. લાકડું પડ્યું રે.
તારો વજન નથી નથી મારો પગ
બંધ કરી દે હવે, મૂકી દે મોબાઈલ.
બંધ કરી દો.
હા
હા, બધા ખાધો.
ફાઇનલી જો યાદ ગયા ઠેકડો મારે. હવે જો અમે નાહી લીધું બરોબર, પણ હવે છે ને નાવાની મજા આવે ગઈ, પણ આમ ત્રણ જણા જ હતા. તો હવે નાહી ધોઈને આપણે એને હવે ભાગી જવાય વેલેરું ટાણા હેડ ને સાંજ થયું એટલે.
એલા ખાતો નહીં રેડિયો ચાલુ નતો થયો.
અને કાનમાં પાણી
તારી ફરીને પણ નતો થતો તો હું શું કરું હવે?
કાનમાં પાણી કરી ગયું ને તો આ ગદનું સંભળાતું જ હતું એકતા.
વીડિયો
પૂરું
તો જોઈ લ્યો લોકેશન પણ જોઈ લ્યો ને અમારા બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરવાનું ભૂલતા જ નહીં અને સપોર્ટ કરો.
આ બંધ કરી ભાઈ.
કા દેવામાં કામ કરો
હા,
લે છે જોવે લ્યો નાનકડી આપણી હાથવારી જોઈ જોવો કી બાકી ધીરે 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 લોકેશન તમને દેખાડ. અને આપણી જો વાહે ને સામે ઠેકાણે જવાનું હતું, પણ અત્યારની ઠેકું મોડું, પાછા આગલા બ્લોકમાં આપણે એને ના પણ જાઉં, સમજી લ્યો. આ તમે એક તો તમે જોવાનું ભૂલતા નહીં. હવે અમે હલવાણા ફૂલ તો અંદર ગજનું હોય ને આ સાઈડ એલા જાયા જેવું છે ખરેખર લોકેશન આ બાજુ. હાલો એલા ફૂલ થયું, સાવ્યું લીધું બે. હાલ હાલ હાલ, વરસાદ ફૂલ ચાલુ થયો તારો હગો. આમાં ધ્યાન રાખજો, લપટો નહીં તમે એકઈ. હું તો ટેવાઈ ગયેલ છે પૂરેપૂરો. વરસાદ ફૂલ થયો ચાલુ. હવે પાસે ખેરે બીજે બધી વાત.